દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં લીમખેડા વિદ્યુત બોર્ડની બેદરકારીના કારણે દીવા તળે અંધારું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલા પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં લોકોને મુશ્કેલીનો સામનો વર્ષોથી કરવો પડ્યો, જેમાં દેખાવ પૂરતા કોન્ટ્રાક્ટ દ્વારા અમુક જગ્યા પર થાંભલા શોભાના ગાંઠિયા જેમ ઊભા કરેલ દેખાઈ રહ્યા છે. લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે આખી જિંદગી લાઇટ વગર કાઢવી પડશે કે શું, કે અમને ચાલુ સરકાર વારે ચડશે કે કેમ, એવું ગ્રામજનો કહી રહ્યા છે. હવે મીડિયા મિત્ર દ્વારા સમાચાર બનાવ્યા ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા થોડાક થાંભલા ઊભા કરવામાં આવ્યા, પરંતુ અધૂરી કામગીરી મૂકી રાખેલ છે. ત્યારે નદી ફળિયાના ગ્રામજનો કહે છે કે આ કામગીરી પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં ભાજપના રાજમાં કામ થતા નથી તેમ જણાવ્યું. કામ ન થાય તો ધરણા પ્રદર્શન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી અને પંચાયતમાંથી સરપંચ દ્વારા ઠરાવ આપવામાં આવ્યો છતાં પણ વિદ્યુત બોર્ડના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ગ્રામજનો કહે છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી વાત મીડિયા સમક્ષ જણાવી. રિપોર્ટર પ્રદીપ અળવાઈ, સિંગવડ, દાહોદ.